અંબાજી મંદિર, ભવનાથ, ભૂતનાથના મહંત પદ અને સત્તાધારનો વિવાદ ચાલી રહ્યો છે અને ત્યારે કેશોદના તોરણીયા આશ્રમમાં ચાલતો વિવાદ સામે આવ્યો છે. આવો જોઈએ શું છે સમગ્ર વિવાદ.
हाँ, उनको मैंने बुजुर्ग समझ के रखा था कि ये बुजुर्ग है तो कोई बात नहीं, कहाँ जाएंगे, पर उन्होंने उस चीज़ का पूरा फ़ायदा उठाया। उन्होंने अपनी मन मर्जी करी, उन्होंने मकान तोड़ा, उन्होंने हमें माँ बहन की गालियाँ दी और अभी भी फ़ोन में धमकी भी दी है, खुलेआम धमकी दे रहे कि हम तुम्हें जान से मार देंगे।
खेत वैशाली को पैसे दिए, 80,000 रुपये वैशाली को दिए।
જૂનાગઢ જિલ્લાના ધાર્મિક સ્થાનો એક પછી એક વિવાદમાં આવતા જાય છે. પ્રથમ અંબાજી મંદિર, ત્યારબાદ ભવનાથ, ભૂતનાથ અને સત્તાધાર ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે કેશોદ નજીક ફાગડી ગામના સર્વે નંબર પર આવેલા તોરણીયા આશ્રમમાં બે સાધુઓનો વિવાદ સામે આવ્યો છે, જેમાં તોરણીયા આશ્રમમાં રહેતા બે સાધુ અને એક સાધ્વી દ્વારા આશ્રમમાં દારૂ, ચરસ, ગાંજા જેવી વસ્તુઓ લાવી તેનું સેવન કરતા હોવાના આક્ષેપ કરતા ખળભળાટ મચી ગઈ છે. આશ્રમમાં ચાલતી અનૈતિક પ્રવૃત્તિઓ અંગે પણ આક્ષેપ થતા લોકોની આસ્થાને ઠેસ પહોંચી છે. તોરણીયા આશ્રમનું સંચાલન કરતા મહાન શંકરદાસ ગુરુ નિર્ભયદાસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. કેશોદ ફાગડી રોડ ઉપર આવેલા તોરણીયા આશ્રમમાં શંકરદાસ ગુરુ નિર્ભયદાસજી ઘણા વર્ષોથી સંચાલન કરી રહ્યા છે. 6 મહિના પહેલા સિદ્ધરાજ મુનિ નામના એક સાધુ અહીં આવ્યા હતા અને શંકરદાસ બાપુએ તેમણે તોરણીયા આશ્રમમાં આશરો આપ્યો હતો. 6 મહિના સુધી આ સાધુનું વર્તન ખૂબ જ સારું રહ્યું હતું, પરંતુ ત્યારબાદ આ સાધુએ તેના અન્ય જાણીતા સાધુને તોરણીયા આશ્રમમાં બોલાવ્યા અને આ બંને સાધુએ મળીને આશ્રમમાં દારૂ, ચરસ, ગાંજા જેવી ચીજવસ્તુઓ લાવી મહેફિલો માણતા હતા અને ગેરપ્રવૃત્તિ પણ શરૂ કરી હતી. ત્યારે આશ્રમના મહંત શંકરદાસ બાપુએ ધાર્મિક જગ્યામાં આવી પ્રવૃત્તિ ન કરવાની મનાઈ કરી અને ઠપકો આપ્યો હતો. બે સાધુ અને એક સાધ્વીને ઠપકો આપતા બંને સાધુએ મળીને મુખ્યમંત્રીને ગાળો આપી હતી, મૂઢ માર્યો હતો અને ગળા ઉપર તલવાર મૂકીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી મહંત દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે.
अब है जो मतलब इन्होंने मेरे को है जो हनुमान जयंती के समय में है जो लूटपाट किया, दूसरे महात्मा को बुलाया सिद्ध, जिसका नाम है जो निक्कू दास है, त्रासवादी है, वो साधु नहीं है, त्रासवादी है। कायदे से त्रासवादी को बुला करके मेरे ऊपर त्रास हो जा रहा है। लोगों ने मारा पीटा बुरी तरह से है जो मतलब 3-4 दिवस तक तो ये लोग है जो सब दारू की महफिल मानते रहे, रात दिवस पाउडर पीते रहे। जिसके बाद में है जो फिर मेरे को मारा पीटा बुरी तरह से, मार पीट के है जो मूड मार खूब मारे ली।
આ બંને સાધુઓએ મુખ્ય મહંતને હાંકી કાઢ્યા બાદ બંને સાધુઓ બેંગ્લોરથી એક મહિલાને અહીં આશ્રમમાં લાવ્યા હતા અને તે આજે સાધ્વી તરીકે આશ્રમમાં રહેવા લાગ્યા છે. તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે કે હાલ બે સાધુ અને એક સાધુ મળીને આ તોરણીયા આશ્રમમાં ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે અને આશ્રમ પર કબજો જમાવી દીધો છે, જેને લઈને આશ્રમના મુખિયા દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે અને પોતાનો આશ્રમ પરત આપવામાં આવે તેવી પણ માંગ કરી છે.
તો બીજી તરફ આ આશ્રમમાં હાલના મહંત સિદ્ધરાજ મુનિએ ખુલાસો કરતા જણાવ્યું હતું, 2020માં આ જગ્યા ઉપર તેમની ચાદર વિધિ કરવામાં આવી છે. ઉદાસીન અખાડાના મુખ્ય સાધુઓ અને સંતો દ્વારા તેમની ચાદર વિધિ કર્યા હોવાનો ખુલાસો કર્યો હતો. સાથે સાથે મહંત શંકરદાસ બાપુ સામે પણ તેમણે આક્ષેપ કર્યા હતા. તેઓ પોતાની રીતે ચાલ્યા ગયાનો ખુલાસો કર્યો હતો. સાથે સાથે તેઓએ જણાવ્યું હતું કે અમે તેને કોઈ પણ પ્રકારે ધાકધમકી કે માર્યા નથી, તેમજ તેનું સામાન પણ અમે આપી દેવા માંગીએ છીએ, પરંતુ તેને પોલીસમાં અરજી કરી છે કે મારાથી તેમને જીવનનું જોખમ છે, તો તેમને બહાર જ રહેવું સારું. જો હું આશ્રમમાં દારૂ કે ગેરપ્રવૃત્તિ કરતો હોય તો મને જણાવે કે ત્યાંથી હું દારૂ લઈને આવું છું અને ક્યારે મેં કોની સાથે મહેફિલો માણી છે તેની સાબિતી આપે. બાકી આ તમામ આરોપો પાયાવિહોણા છે.
जो हमारे ऊपर हस्तक्षेप शंकरदास महाराज ने करा है वो हस्तक्षेप सरासर उनका खोटा है, क्योंकि अखाड़ा ने मुझे चादर विधि करी है, मैंने कोई यहाँ पे कब्जा नहीं किया। और मेरे पास में सर्टिफिकेट है अखाड़े का, मुझे अखाड़े ने सर्टिफिकेट दिया है, मेरे पास में फ़ोटो है। और 1000 मानस का जमनवार था उस दिन यहाँ पे। उसमें हमारे यहाँ के गांव के आज्ञामान लोग भी हैं, सब फोटो में भी हैं, और जो है उन्होंने हाजिरी भी दिया और 3 दिन तक यहाँ पर जमात का रुकान हुआ था।
હાલ તો કેશોદના તોરણીયા આશ્રમનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે અને બંને સાધુઓ એકબીજાના ચરિત્ર ઉપર પણ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં શું થશે તે જોવાનું રહ્યું.